રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદર 2 ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક. ડેમના ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક. રૂલ લેવલની સપાટીએ ડેમ 100% ભરાઈ ગયો. ડેમમાં 656 ક્યુસેક પાણીની નોંધાઈ આવક. કુલ 68 ગામને પીવાના પાણી અને સિંચાઈ માટેનો થશે લાભ. ધોરાજી, ઉપલેટા, કુતિયાણા, માણાવદર, પોરબંદર સહિતના ગામોને થશે લાભ. ડેમ 100% ભરાઈ જતા તંત્ર બન્યું એલર્ટ. ભાદર નદી કાંઠા ધોરાજીથી પોરબંદર સુધીના વિસ્તારને કરાયા સાવચેત. ડેમ 21.36 ફૂટે સંપૂર્ણ સપાટીએ ભરાયો.
અત્યારની શું સ્થિતિ?
એનસી ખોરા છે, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર 2 સિંચાઈ યોજના. ભાદર 2 સિંચાઈ યોજના હાલ ઉપરવાસના વરસાદને કારણે રૂલ લેવલ પ્રમાણે 100% ભરાઈ ગયેલ છે અને અત્યારે ડેમમાં 656 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. હવે ઉપરવાસમાં પાણી વરસાદ વધતા કે પાણીની આવક વધતા ભાદર 2 ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવા પડી શકે એમ છે. તો નદીના પટમાં અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને ટીવીના માધ્યમ દ્વારા પણ બધાને સૂચના છે કે ભાઈ, નદીના પટમાં અવરજવર ન કરવી. અને 67 ગામોને પીવાનું પાણીના પ્રશ્ન હલ થઈ ગયો છે. ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈનો પ્રશ્ન પણ હલ થયો છે.
સાહેબ, અત્યારે કેટલા પાણીની આવક છે? શું?
656 ક્યુસેક પાણીની આવક હાલ ચાલુ છે ડેમમાં.
સાહેબ, નીચાણવાળા વિસ્તારનો સાવચેત કરવા માટે?
હા, સાવચેત કરી નીચાણવાળા વિસ્તારને તંત્ર દ્વારા સાવચેત કરવા માટે સૂચના અપાઈ જવામાં આવેલ છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.